Start recording.
જ્યારે આપણને કોઈ વસ્તુ મળતી નથી અથવા કોઈ જગ્યાએ આપણે જવું છે અને જઈ ન શક્યા, ત્યારે સમજો કે તમારી સાથે કંઈક ખરાબ, કંઈક ખોટું થઈ રહ્યું છે અને તમને તમારા પરમાત્મા બચાવી રહ્યા છે. થોડા સમય પહેલાં જ આપણે જોયું કે અમદાવાદમાં વિમાન અકસ્માત થયું, એમાં ઘણા બધા લોકો મૃત્યુ પામ્યા. એકના એક પરિવારના સભ્ય હતા, દીકરો હતો, દીકરી હતી. કેવા કેવા કિસ્સાઓ આપણે જોયા. હવે એમાં એક વખત એવું બન્યું કે એક દીકરીને લંડન જવું હતું, પણ એ હનુમાનજીના પરમ ભક્ત, એમના પપ્પા સાથે ઘણી વાતચીત થઈ, ઘણી દલીલ થઈ કે હવે તારે ન જવું જોઈએ, તારું પ્લેન ઉપડી જશે અને પછી તું શું કરીશ, મેં ઘણો બધો ખર્ચ કર્યો છે. પણ એમનો ભાઈ છે એને દયા આવી અને એને કહ્યું કે પપ્પા, આટલી બધી બેનની ઈચ્છા છે તો એક વખત ચલો ને આપણે મંદિરે જઈએ. બધા સાથે મળીને મંદિરે ગયા અને દીકરી એકદમ દિલથી હનુમાન દાદાને પગે લાગે છે ને, તો એને હનુમાન ચાલીસા બોલવાનું મન થાય છે અને એટલામાં જ પ્લેનનો સમય થઈ જાય છે અને આ લોકો સમય ચૂકી જાય છે. એમના પિતા એની દીકરી સાથે ખૂબ ખીજાઈને વાત કરે છે. ત્યાં જ ટીવીમાં સમાચાર જોયા કે પ્લેન અકસ્માત સર્જાયું છે. ત્યારે એમના પિતાની આંખ ઉઘડી ગઈ કે મારી દીકરી બચી ગઈ, બધું જ મને પછી ફરીથી પાછું મળી જશે, પણ મારી દીકરી મને ન મળત.